તો સરહદી વિસ્તારમાં વરસાદે સર્જેલી તારાજીના આકાશી દ્રશ્યો હવે અમે આપને દર્શાવવા જઈ રહ્યા છીએ. વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ તમને જાણવા મળશે. છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામ હાલ સંપર્ક વિહોણું જાણવા મળ્યું છે અને ચાર દિવસથી પૂરના પાણીથી ઘેરાયેલું છે આ ભાખરી ગામ, જેના આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક અત્યારે ફિલહાલ તૂટી ચૂક્યો છે. ગામ લોકોએ કહ્યું છે કે હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી હાલતમાં છે. ગ્રામજનો હાલ તંત્રની મદદની રાહ જોઈ રહ્યા હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે. તો આ ભાખરી ગામના ડ્રોન તસવીરો આપ નિહાળો. આ આકાશી તસવીરોમાં ચારેય બાજુ પાણી જ પાણી હોય તેવી તસવીરો જોવા મળી રહી છે. ખેતરો હોય કે અન્ય વિસ્તારો, ત્યાં બધી જ જગ્યા પર, મુખ્ય માર્ગ પર બધી જ જગ્યા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સંવાદદાતા રતનસિંહ અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. રતનસિંહ, જણાવો, જે રીતે ભાખરી ગામમાં હજુ પણ જળબંબાકારની પરિસ્થિતિ છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ તંત્ર કરી રહ્યું છે ફિલહાલ? રતનસિંહ, આપને અવાજ આવે છે?
એ ચોક્કસ ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે સરહદી વિસ્તારના જે તબાહીના દ્રશ્યો છે તે અત્યારે તો સામે આવ્યા છે.
જી જી
છેલ્લા ચાર દિવસથી જે પાણી છે સરહદી વિસ્તારમાં હજુ સુધી ઉતર્યા નથી. અનેક વહીવટીતંત્ર દ્વારા અનેક ટીમો છે તે મદદે, અત્યારે જે રીતે વાવ તાલુકાનું જે ભાખરી ગામ છે ત્યાં આગળ પૂરની વિકટ પરિસ્થિતિ હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. ત્યારે સંપર્ક વિહોણું ત્યાં અત્યારે તો નજરે આવ્યું છે. છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામમાં વીજ પુરવઠો ખોવાયો છે. ચાર દિવસથી પૂરના પાણીમાં જે ભાખરી ગામ છે તે ઘેરાયેલું છે. જે રીતે વાત કરવામાં આવે તો ભાખરી ગામના જે આકાશી દ્રશ્યો છે તે પણ અત્યારે સામે આવ્યા છે. ત્યારે ચારે બાજુ પાણી જ પાણી જે નજર આવી રહ્યું છે. ત્યારે ઢીમા વાવ સહિતના તમામ માર્ગોનો જે સંપર્ક છે તે અત્યારે તો તૂટેલો છે. કોઈ પણ વાહનથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા માટે ગામ લોકોએ પણ અત્યારે તો અપીલ કરી છે. ત્યારે ગામ લોકોએ કહ્યું હાલમાં જે પરિસ્થિતિ છે અત્યંત જે જોખમી છે, ત્યારે ગામજનો હાલ તો તંત્રની જે મદદની રાહ જોઈને બેઠા છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે રતનસિંહ.